મેં તો એક ટાઈમે ભાઈઓ મારા વળદો ઠેસર લાયા, 13 ઠેસર લઈને આવ્યો, 13, અને બે પાણીને ટંકર લાયા ભેળા. બેણ તો બાજરી લેવા ચાલુ કર્યું. મેં તો મોટિયાળા બોલાયા, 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 તે બેણ તો મોટિયાળા આયા હોધા વગરના, હોધા વગરના મોટિયાળા આયા ને ભાઈ ઠેસરા મેં તો મોડ્યા, ઠેસર મોડ્યા ને બેણ તો કરીએ બે ભલે સકલ્યું માથે હરા માથે ચાલુ, ચમ કે ઠાર થાય ને એટલે મારે તો ઠેસર ગાળો લઈને બબી હરા ઓર બાજરીની થપી લાગે તે બાજરી ગાડે, બાજરી ગાડે, બાજરી ગાડી, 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 ગાડી કોઈ પાર ન રાખ્યો. હેણ બાજરી બીજી ઠેસરાને મારતા બધા તો કે આથમણો કે સડ્યો, મેં આથમણો ને આ તો ઉગમણાથી ફર્યો. બેણ 1:25 મિનિટે ચાલુ છો. જે જે વા મોડે છે તે હરણ બાજરીને તણાય અડધા ઠેસરે જોઈને બારે પાછા આવે ને અમે તો ઓરવા વાળી ચાલુ રાખી. ડૂરું તો પેલું વટાઈ, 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 વટાઈ ડૂરું તો બેડ તો કોથળામાં શું ભરે, બેડ તો ડૂરું તો સૂટમણું શું, સૂટમણું હા. કોઈ ઉડે ને કોઈ કરે ભંભન. મેં તો બે માથે આખા ટંકર પાણી નોમું માથે. તાર તો પેલા હોટા પડે, હોટા. અરે રૂપિયા રૂપિયા એટલે હોટા પડવા માંડે, હોટા. હોટા પડે તો મોસમ ધાર વરસાદ પડે. મેણ તો વળા હેડે, ગુડે ગુડે આમાં. મેણ તો મોટિયાળા તો આલે ટેન હરામ બાજરી ઓરે. ઠેસર હેડે, 13 ઠેસર હેડે, 13. 13 ઠેસર હેડે, ત્રણ ટંકર પાણી માથે નોમું, ત્રણ ટંકર પાણી નોમું, તો બાજરી આટા વેટાળ, ગોટાળ વેટાળ, આટા વેટાળ, ગોટાળ વેટાળ. મો તો ભેળા સાર પડી હતી, સારે ભેળી ઓરવા માંડ્યો. સારે ભેળી ઓરીને તો પછી પેલી બફાઈ બફાઈને બાજરી ગાડે ચોખ્ખી ચોખ્ખી ધૂપ જેવી. ઘંટી માથે લીધું તો ઘંટી વાળા પાછા પડે કે તે ચે દનનું કરાયું કે નતું કરાયું? મૂકી કીધું દનનું કરી જ કહેતો હતી, મારી જિંદગી મહેંદી કર્યું, શું કરું? બેણ રોટલા વાળ્યા, મેં તો પાલી પાલીના રોટલા વાળો, પાલી પાલીના લોટો તો ટ્રેક્ટર વાળા તો ખોલીને લઈને માથે મેલો, ચૂલા માથે રોટલા શેકો ને. બેણ તો તપતે ચૂલે પછી રોટલા શેકો, રોટલા શેકો, તમે ભાળો તો કે આ શું? રોટલા શેકો, માર તો શરીરે બેણ તો પેલી અળાયું છે ને. મો તો બેણ 12 ઘોણીયાનું તેલ લાવ્યો, 12 ઘોણી, જેઠ મહિનાનો તાપ પડે, 12 ઘોણીયાનું તેલ સોપડે ને 13 ગોમાના ગોદડા લાયા. ગોદડા પાથરીને બાજરી બીજરી લીને ગોદડા પાથરીને મો તો હુઈ રહ્યો. 6 મહિના ઊંઘ લીધી, 6 મહિના. 6 મહિના ઊંઘ લીધી તર તો બેણ તો બરાળા તો ભરી ભરીને ડેલ સોના બંધા ફોડી કરીને પોંકાળો કર્યો. એટલે મેં કીધું આ કર વર્યો, આ તમે તો કે 6 મહિનાની ઊંઘમાં હો જાઓ, તમને તો ઠાય નથી. તો અમને તો કે શેનો ઠા હોય, આટલો મેં પડ્યો, અમને શેનો ઠા, ભોડાનો ઠા રાખા કીધો મેં. હું તો ઊંઘમાં ઊંઘ્યો હતો. તમે તેલ ચોપડ્યું એટલું 13 ઘોણીયાનું તેલ, 13 ગોમાના ગોદડા. એટલે ગોદડા ઊંઢિયા માથે જેઠ મહિનાનો તાપ પડે ને પછી પેલું મોય ઠર્યું ને ઓણે બેણ ફરી જ, ફરી જ માર તો શરીરમાં લાજી લીધી ને ઠર્યો, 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 બેણ તો માર તો શરીર ઠર્યો. અને હોટા પડે, હોટા પડે, રૂપિયા રૂપિયાથી મોટા હોટા પડે, હોટા પડે, રૂપિયા તો શું પડે, રૂપિયા કરતા મોટા મોટા આટલા આટલા સોટા પડે, આટલા આટલા હોટા, હોટા ને હોટા પડે. એમનો હોટા તો ધારસી હોટા પડે એટલે ઓગળે તો વોળા દે, વોળા સંપલે તણો, સંપલે તણો, એવા હોટા પડે, એવા હોટા.